ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 54 મેડિકલ સ્ટોર પર તવાઈ, લાયસન્સ કર્યા રદ. રાજકોટમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રિસ્ક્રિપ્શન વિના દવા વેચનાર મેડિકલ સ્ટોર સંચાલકો પર તવાઈ બોલાવવામાં આવી છે. રાજકોટ શહેર જિલ્લામાં 54 મેડિકલ સ્ટોરના લાયસન્સ રદ કરી દેવામાં આવ્યા છે. રાજકોટમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રિસ્ક્રિપ્શન વિના દવા વેચનાર મેડિકલ સ્ટોર સંચાલકો પર તવાઈ બોલવામાં આવી છે. રાજકોટ શહેર જિલ્લામાં 54 મેડિકલ શહેરના લાયસન્સ રદ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ શહેર જિલ્લામાં ગેરરીતિ આચરનાર સંચાલકો સામે તંત્રએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે મળેલી બાતમીના આધારે અનેક મેડિકલ સ્ટોર પર તપાસ શરૂ કરી હતી, જે પછી ગોંડલના હરિસિદ્ધિ ફાર્મ, ક્રિષ્ના સર્જિટેક, લેજોરા ફોર્મ્યુલેશન લાયસન્સ રદ કર્યા છે, તો નેપચ્યુન ફાર્મો, સુરભી મેડિકલ સ્ટોર, પ્રગતિ મેડિકલ સ્ટોર સામે પણ તવાઈ હાથ ધરી છે. આ સિવાય નશીલી સિરપ વેચનાર બે મેડિકલ સ્ટોર સંચાલકો સામે પણ કડક પગલાં લેવામાં આવ્યા છે. આ તમામ મેડિકલ સ્ટોર સંચાલકો કોઈપણ પ્રિસ્ક્રિપ્શન વગર દવા વેચતા હોવાનું સામે આવ્યું છે. Bureau report, TV18 news, Rajkot.